તું છે વિશ્વંભરને તુજને શું જમાડું, તારા દીધેલાથી આનંદ પમાડું. તું છે
તું છે વિશ્વભર હું તુજને શું જમાડું, તારા દીધેલાથી આનંદ પમાડું.
તું છે વિશ્વંભર અને તુજને શું જમાડું? આખા વિશ્વનો નાથ પ્રભુ તું છે, તને હું શું જમાડવાનો? મારી તાકાત નથી, પણ તારા દીધેલાથી તુજને હું જમાડું. ભગવાને મને ને તમને જે આપ્યું છે એનાથી આપણે જમાડીએ છીએ. એ આપનાર પોતે સ્વયં છે, આપણે એને શું જમાડવાના? એટલે કહ્યું, ભાવનાના ભૂખ્યાને પીરસ્યો છે થાળ, તુજને જમાડવાનું. હે પ્રભુ નારાયણ, તમે ભાવથી જમો. અને ત્રીજી વખત જ્યારે જમાડે છે ને ગર્ગાચાર્યજી, પેલા અંદર રૂમમાં હતા, પૂરેલા હતા નારાયણ. એને એમ થયું કે એક કોરથી મને બોલાવે છે ને એક કોરથી મારી માતાને બોલાવે, મારે કરવું શું હવે? પણ ભક્તે મને બોલાવ્યો છે ભોજન માટે, તો મારે જવું જોઈએ. અને ત્યારે ભગવાન એક સ્વરૂપ એમાંથી ત્યાં ગર્ગાચાર્યજી પાસે પહોંચાડે. ફરી પાછા એમાંથી શાકને રોટલી આરોગે. આ બાજુ ગર્ગાચાર્યજી આંખ ખોલે, પણ લાલાને થયું કે હવે મારે આને દર્શન દેવા જોશે. આંખ ખોલીને હજી યશોદા બોલવા જાય, ભગવાને ભૃગુ લાંછનના દર્શન કરાવી દીધા. ગર્ગાચાર્યજીને થયું કે ક્યારનો હું જેને જમવા માટે બોલાવું છું એ આવે છે, એ આરોગે છે, અને હું પાછો એની માતાને બોલાવું. એ લાલાને બે હાથે લીધો, ખોડામાં બેસાડ્યો અને પોતાના હાથે એને ખવડાવે. પણ પેલી બૂમ પાડી હતી ને યશોદા, એટલે યશોદાજી આવ્યા. આવીને જોયું એ બાળકને લેવા જાય ને ત્યારે ગર્ગાચાર્યજીએ કહ્યું, યશોદા રહેવા દે, નાનો એવો બાળ છે. યશોદાજી મનમાં કહે, ક્યારની હું એ જ કહું છું કે આ નાનો એવો બાળ છે, પેલે માની ગયા હોત તો ત્રણ વખત તમારે રસોઈ ન બનાવવી પડત. એ બાળ સ્વરૂપ છે.
તો મારે તમને એ કહવું છે કે જે વ્યક્તિ ભગવાનને જમાડી અને જમે છે ને, એની રસોઈ છે ને એ સ્વાદિષ્ટ બની જાય છે. શું કામ? બોલે ભગવાન એમાંથી આરોગ્ય છે. તો આપણા મનના પ્રશ્નો એવા હોય, ભગવાન કોઈ દિવસ એક રોટલીનો ટુકડો ખાધો નથી હો, આવો તમારો મનનો પ્રશ્ન હોય, પણ એક વખત તમે એવું વિચારજો કે ભગવાનને જે ધરેલું છે એ તમે જમશો ને એટલે તમને મધુર લાગશે. શું કામ? તો કે ભગવાને એમાંથી ખાધું છે. એનું પ્રમાણ તો કે હા, ભગવાનનું એક નામ છે રસો વૈશ્ય. ભગવાનને જે આપણે સામગ્રી અર્પણ કરીએ છીએ એમાંથી ભગવાન એનો રસ ગ્રહણ કરે છે, અને એ રસ ગ્રહણ કરીને એટલે આપણે મધુર લાગે છે. તમારા ઘરે સત્યનારાયણ દેવની katha કરજો, ભગવાનને શીરો ધરાવજો ને એ શીરો તમે ખાજો, તમને જે ભાવશે. પણ તમારા ઘરે વેવાઈ આવ્યા હોય અને તમે એ શીરો બનાવજો, તમને એમ થશે કે આ આપણે ખાવો નથી, મજા નથી આવતી, એક બે ચમચીમાં પૂરું થઈ જશે. પણ સત્યનારાયણ દેવને ધરાવેલો શીરો તમે ખાશો ને તો એ તમને મધુર રાખશે. શું કામ? તો કે ભગવાને એમાંથી રસ લીધો છે. એટલે ભગવાનનું એક નામ રસોવૈશ, જે રસ ગ્રહણ કરે છે. એટલા માટે ભગવાનને નિત્ય એ થાળ અર્પણ કરવો જોઈએ, ધરાવવો જોઈએ, પછી આપણે ગ્રહણ કરાય. ગમે એટલી ભૂખ લાગી હોય ને પેલે ભગવાનને જમાડાય.